નમસ્કાર મિત્રો, IPO સારથીમાં આપનું સ્વાગત છે. આજે આપણે એક વધુ રસપ્રદ IPO, વિક્રમ એન્જિનિયરિંગ લિમિટેડના IPO વિશે વિગતવાર વાત કરીશું. આ કંપની શું કરે છે, તેના નાણાકીય આંકડાઓ કેવા છે અને સૌથી મહત્વનું, શું આ આઈપીઓમાં રોકાણ કરવું યોગ્ય છે કે નહીં, તે આપણે વિશ્લેષણ કરીશું. સૌ પ્રથમ કંપની વિશે જાણીએ. વિક્રમ એન્જિનિયરિંગ લિમિટેડ, જેની શરૂઆત 2008માં થઈ હતી, તે એક એન્જિનિયરિંગ, પ્રોક્યોરમેન્ટ અને કન્સ્ટ્રક્શન EPC company છે. તેઓ પાણીના વિતરણ, પાવર ટ્રાન્સમિશન, રેલવે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને સોલર ઉર્જા જેવા ક્ષેત્રોમાં પ્રોજેક્ટ્સનું કામ કરે છે. કંપનીએ 14 રાજ્યોમાં 45 પ્રોજેક્ટ્સ પૂરા કર્યા છે અને હાલમાં તેમની પાસે 2400 રૂપિયા કરોડના ઓર્ડર છે. તેમના ગ્રાહકોમાં એનટીપીસી અને પાવર ગ્રીડ જેવી સરકારી સંસ્થાઓ પણ સામેલ છે. હવે આઈપીઓની મુખ્ય વિગતો પર નજર નાખીએ. આ IPO 26મીથી 29મી ઓગસ્ટ સુધી ખુલ્લો રહેશે. તેનો પ્રાઇસ બેન્ડ 92 રૂપિયાથી 97 રૂપિયા પ્રતિ શેર છે અને ઇશ્યુ સાઇઝ 772 કરોડ રૂપિયા છે. ઇશ્યુનો લગભગ 95% ભાગ ફ્રેશ ઇશ્યુ છે, જેનો અર્થ છે કે એકત્ર થયેલ મોટાભાગની રકમ સીધી કંપની પાસે જશે. રિટેલ રોકાણકારો માટે 35% હિસ્સો અનામત છે. કંપનીની નાણાકીય સ્થિતિ વિશે વાત કરીએ. છેલ્લા કેટલાક વર્ષોમાં કંપનીની સંપત્તિ લગભગ બમણી થઈ છે અને આવકમાં પણ સતત વધારો થયો છે, જે 520 રૂપિયા કરોડથી વધીને 922 કરોડ રૂપિયા થઈ છે. કંપનીનો નફો, પેટ પણ 42 રૂપિયા કરોડથી વધીને 74 કરોડ રૂપિયા થયો છે, જે લગભગ 8થી 9 ટકાનો માર્જિન દર્શાવે છે. અન્ય કંપનીઓ સાથે સરખામણી. જ્યારે આપણે વિક્રમ એન્જિનિયરિંગની કલ્પતરુ પ્રોજેક્ટ્સ અને ટેકનો ઇલેક્ટ્રિક જેવી કંપનીઓ સાથે સરખામણી કરીએ છીએ, ત્યારે જણાય છે કે તેનો price to earnings, PE ratio તેના પ્રતિસ્પર્ધીઓની તુલનામાં સંતુલિત છે. તો આ આઈપીઓમાં રોકાણ કરવું જોઈએ કે નહીં? કંપની મજબૂત ઓર્ડર બુક અને સતત વધી રહેલી આવક ધરાવે છે અને એકત્ર થયેલ ભંડોળનો ઉપયોગ વર્કિંગ કેપિટલ માટે થશે. બજારના હાલના વલણોને જોતા આ આઈપીઓમાં 15થી 25% સુધીનો લિસ્ટિંગ ગેઇન થવાની સંભાવના છે. આ વિશ્લેષણ ફક્ત માહિતી માટે છે. કોઈપણ રોકાણ કરતા પહેલા તમારા નાણાકીય સલાહકારની સલાહ લેવી જરૂરી છે. જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય, તો તેને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. આવા જ વધુ ઊંડાણપૂર્વકના વિશ્લેષણ માટે IPO Sarathi ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવતા વિડીયોમાં ફરી મળીશું. જય હિન્દ.